જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારા બધાનું મારા કિચનમાં. આજે આજે આપણે લીલી મેથીનું અલગ જ રીતથી શાક બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બેથી ત્રણ ચમચી તેલ લીધું છે આવી મીડિયમ સાઇઝની. જુઓ, તમે તમારા પ્રમાણે તેલ એડ કરી શકો છો. થોડું વધારે હશે તો સારું લાગશે. જો મેં કેટલું એડ કર્યું છે, પાંચસો ગ્રામ ભાજી લીધી છે મેં, તે પ્રમાણે એડ કર્યું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો મેં અંદર રાઈ, જીરું, થોડોક અજમો, હિંગ ને બધા મસાલા કરી દીધા છે. અહીંયા મેં આદુ, મરચાં અને લસણ ત્રણેયને વાટીને અને પેસ્ટ બનાવી લીધી હતી, એ પણ મેં સાથે એડ કરી દીધી છે. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં કટ કરી હતી અને એક મીડિયમ સાઇઝનું ટમેટું. જો આ બંને વસ્તુ તમારે એડ કરવી હોય તો જ કરવાની, ફરજિયાત નથી. તમને ના ભાવતું હોય તો એડ નહીં કરવાનું, પણ મને ભાવે છે તો મેં એડ કર્યું છે. એ તમે તમારા ચોઈસ પ્રમાણે લઈ શકો છો. તો આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું સરસ એક સરખું, અને પછી આપણે આને ઢાંકીને મૂકી દઈશું. જો આ રીતે આપણે ભાજીનું શાક બનાવીશું ને તો બહુ જ મજા આવશે. એકવાર તમે ટ્રાય કરજો, બહુ જ મજા આવશે. ચલો આપણે ચેક કરી લઈએ આપણું રેડી થયું છે કે નહીં. તો આપણા ડુંગળી, ટામેટાં, આદુ, મરચાં, લસણની પેસ્ટ સરસ સતળાઈ ગઈ છે અને સરસ મજાનું પાકી પણ ગયું છે. તો આ સમયે આપણે હવે એમાં ભાજી એડ કરીશું. ભાજીને મેં પહેલેથી ધોઈ, સાફ કરીને અને કોરી કરી લીધી હતી. તો હવે આપણે એમાં ભાજી એડ કરીશું. ભાજી મેં અહીંયા ચારસો ગ્રામ લીધી હતી, તમે તમારે એકોર્ડિંગ લઈ શકો છો. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ રીતે શાક બનાવીએ છીએ ને તો ખાવામાં ખૂબ મજા પડે છે અને બાળકોને ભાવતી નથી હોતી લીલી મેથીનું શાક. તો આપણે આવી રીતે કંઈક બનાવીને આપશું ને તો બાળકોને ભાવશે અને ખાશે પણ. મારે પણ બાળકો લીલી મેથીનું નામ પડે ને એટલે ભાગી જાય છે, ખાતા નથી. તો મેં આવી રીતે બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તમે પણ એકવાર બનાવીને ટ્રાય કરજો, બાળકોને ભાવે તો. તો ચલો આપણે આમાં મસાલા કરી લઈશું. મેં અહીંયા થોડુંક નમક એડ કર્યું છે. નમક ધ્યાનથી એડ કરજો, કેમ કે આપણી પત્તાવાળી ભાજી હોય છે ને એટલે એમાં પાણી ઓલરેડી કુદરતી પાણી રહેલું જ હોય છે, એમાં ખરાશ થોડીક, એટલે ક્યારેક ખારું બી થઈ જાય છે. તો આપણે એમાં હળદર પાવડર એડ કરી છે, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. પહેલાં બી આપણે મરચાંની પેસ્ટ એડ કરી છે એટલે ધ્યાન રાખજો. તો આ બધું સારી રીતે આપણે હવે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા પછી આપણે આને એક બે મિનિટ માટે ઢાંકીને રાખીશું, એટલે આપણી ભાજી અને આપણે જે પહેલાં એડ કર્યું હતું ડુંગળી ટામેટાની પેસ્ટ, એ બધું જ એકસાથે પાકી જાય. તો થોડીવાર માટે આપણે આને ઢાંકીને મૂકી દઈશું. આવી રીતે આપણે બનાવીશું તો ખાવાની ખૂબ મજા પડશે, શાક પણ એકદમ ટેસ્ટી બને છે. તો હવે આપણે આને ઢાંકી દઈશું.
તો હવે આપણે ચેક કરી લઈશું આપણું શાક રેડી થઈ ગયું છે કે નહીં. તો જુઓ, ભાજીમાં તેલ છૂટી પડી ગઈ છે આપણી સરસ મજાનું. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું સરસ. અને અહીંયા મેં ચાર પાંચ ચમચી ચણાનો લોટ લીધો હતો અને એમાં પાણી નાખીને થોડું પતલું બનાવી દીધું હતું. હું તમને વિડીયોમાં બતાવીશ કે જુઓ કેટલું પતલું રાખવાનું છે. જો આ ટાઈપનું આવું પતલું હમણાં રેડી છે એટલે તમને દેખાશે. જો આ રીતનું પતલું બેટર કરવાનું છે અને આવી રીતે ભાજી ઉપર રેડી દેવાનું છે. આને મિક્સ નથી કરવાનું. આપણે હવે આને ઢાંકી દઈશું પાંચ મિનિટ માટે. તો ચાલો આપણે હવે ચેક કરી લઈએ, પાંચ મિનિટ થઈ ગઈ છે. જો આવી રીતે કેવું સરસ લોટ આપણો બધો પાકી ગયો છે. તો ખૂબ જ સારું શાક બને છે. જો આપણે હવે એને મિક્સ કરવાનું છે, પહેલાં નથી કરવાનું, પાંચ મિનિટ પછી મિક્સ કરવાનું છે. તો જો આપણે હવે એને મિક્સ કરી રહ્યા છે, કેટલું સરસ શાક બની રેડી થઈ ગયું છે આપણું. ટેસ્ટમાં પણ બેસ્ટ છે, એટલું જ સરસ છે. મેં તો પહેલાં બનાવીને ખાધેલું છે, એટલે એકવાર તમે જરૂર બનાવજો, તમને ખૂબ જ મજા આવશે. રોટલી, રોટલો કે પરાઠા કોઈ બી જોડે તમને આ શાક મજા આવશે. તો મિત્રો, તમને કેવો લાગ્યો મારો આ વીડિયો? મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વીડિયો જોવા માટે મળીશું હવે એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ બધાને.